હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં ફરી એકવાર. તો અમે જઈ જઈ દેહમાં ને આ ભૂંગળા ને એવું બધું ચાલુ થઈ ગયું છે ખાવાનો.
ભૂંગળા ખાવા હાલો.
કેમ છો, મજામાં?
કેમ છો યુટ્યુબ ફેમિલી? હાલો ભૂંગળા ખાવા.
કામરેજ સુધી રિક્ષામાં આવ્યા હતા ને હવે કામરેજ ચોકડીએથી બેસી ગયા છે બસમાં. તો જવાનું છે લાઠી લગ્નમાં. તો સોફામાં બેસી ગયા છે ને કસ્ટમ ચાલુ થઈ ગઈ છે.
કાંઈ નથી રમતા હો ભાઈ.
વન ડે પાર્ટી જો તરત જ છે.
નવરાય નથી ને ફ્રી ફાયર રમ્યા નથી કઈ.
ફ્રી ફાયર છોકરા હતા એક નંબર.
ત્રણ સોફા બુક કરી લીધા છે અમે અહીં કામરેજ ચોકડીએથી બેસી ગયા છે
હાય મિત્રો, ચાલો ગામડે લગન.
લગ્નમાં.
લગનમાં
જો કેમ કેમ કરે આમ જો
આ જો આમ મને અચાનક આવી ગયો.
બંદો આવી ગયો બંદો.
મેં કાંઈ નથી કર્યું, જો હું તો ફિલ્મ જોઉં છું.
તો બસ હાલતી થઈ ગઈ છે હવે.
મારી મારી
ટાટા ગુડ બાય. ચાર્જિંગ પૂરું થઈ ગયું.
તો લોક ખોલવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે અહીંયા.
એકા બીજા ફોન વાપરવા પડે.
હે બહુ ચાલાક બન રહે.
ચાર્જિંગ પૂરું થઈ જાય નકર મારું. એટલે કઈ હવે નથી દેવો મારો ફોન.
કેમ પવન આવે ને એક નંબર હો.
નીંદર આવી જાય.
હોઈ જાવ,
કોઈને ફોન જોતો હોય તો કેજો, બબે રાખું છું.
એ એક તો મારો છે હુસણિયા.
થાકી જાય ને ગેમ રમી રમી થાકી જાય ને એટલે હોઈ જાવ છો.
થાકી જ જાવી ને.
લાવી એક મારો ફોન આ.
કોઈને યુટ્યુબ ફેમિલી જોતા હોય ને ફોન તો કેજો, હું રાખું, બબે રાખું.
એક મારો છે આ.
લગ્નમાં પોગી જશે ને અહીંયા માંડવો ને એવું બધું જમાટો વાળું છે બધું. લુવારિયા ગામમાં પોગી જશે
આમથી અમારો ભાઈ આવે છે મની.
તો પોગી જશે. નાવાનું બાકી છે હજી, ઘડી નાઈન તૈયાર થઈ જાય
લાઈટ બાઈટ થઈ ગઈ છે.
તો નાઈન ફ્રેશ થઈ જશે ને ધાબે આવી આવ્યા છે બધાય વરાજા બધાય ફોટા પાડવાના છે અહીં કા.
હા,
ફોટા હો ફોટા.
ફોટા પાડવાના છે અમારે. બરાબર.
તો આગળ ફોટા પાડી વરાજા રે ને મસ્ત લોકેશન છે અહીંયા સૂર્ય હાઉસ બોલે.
હા, આવાજ બોલે.
તો આવ્યા હતા લહણ ફોલવા, લહણ ફોલ નાખ્યું છે. હાલો.
લહણ ફોલ નાખ્યું.
ફોલ નાખ્યું લહણ.
એ અમાર હાથ બળે છે.
ફોલો હવે તમે.
તમે જાઓ છો?
હા, અમે જઈ.
ફોલો ઘડે.
ફોલ્યું જ ખરા.
હાલો હાલો, હવે હાલો હાલો, તમે પોલા કરો હવે.
હાલો તો અમે જઈ.
હાલો તો અમે જાવી. હાલો અમે જાવી છે.
તો જમી લીધું છે ને હવે આમ હાલવા મીડા છે, આટા મારવા મીડા છે, જઈએ આમ ક્યાંક.
રખડવા નીકળી જાય, કાંઈ કામ ધંધો છે નહીં.
જમી લીધું, થોડુંક હાલીએ તો સારું ને એમ.
હા, અમારી વાય વાય આવે છે.
વાય કોઈ નથી થતું.
તો આ બારે વહી આવ્યા છે ફટાકડા ફોડવા. વહી ગયા ગાય કા પાછો.
ઉપર જોજો.
ઉપર કઈ ન થયું ભાઈ, એમના વેરાઈ ગયું તો.
એમને
એમ કેમ થાય છે? બે ફટાકડા હારા ફીટા, આ બે એમ કેમ થાય?
ઈ ગેરંટી નથી દેતા, નકર હારા હોય.
તો ગેરંટી વાળા લાવતા ને.
આ રેડી છે.
લેતો આવો બીજા ફટાકડા.
હા, જાઓ.
જા લેતા.
મારા નાખ દે.
તો બીજો ફટાકડો લઈને આવી ગયો છે. હાલો તો ફોડવા મળો, જાવ.
તાર ફોડવો? હા તો જા ફોડીએ.
આખરે ડ્રાઈવર બદલી ગયો છે.
આમે ઊભો રાખીને ફોડ.
કેલેન્ડર હતો એ ડ્રાઈવર માં આવી ગયો એમ.
એને શોખ હોય ને ફોડવાનો.
ના ના, અહીં ઊભો રહે.
વ્હાઈટ ગોતે છે હજી.
ડ્રાઈવર તો
આ હરખો ફૂટ છે ને પાછો.
નક્કી થોડું છે કઈ આમાં.
ત્રણ ત્રણ જણાને ફોડવા જવાનું છે.
હાલો.
હાલો ભાગજો.
ભાગો.
હાલો, ફટાકડો ફૂટી રહ્યો છે.
જો આડો, આમ જો આડો છો.
આ લેવો.
હવે ફીટો.
ફૂટો ને.
હા, તીખાર આવ્યો જો.
તીખારા આ જો.
અય. આમ જો હળગ છે હો.
ફૂટો ફૂટો.
એટલે તમે હળગાવ છો બધું આમ મંડપ બંડપ. શાંતિ રાખો.
આ જો આ તો.
એટલે આ કેવા છે? એટલે એ તમે ક્યાં ખળગાવશો? આ કેટલાનો ખર્ચ થાય એ તમને ખબર છે?
પૈસા જો, મેરે પાસ બહુ પૈસા હે.
એ ખોટા.
ઉડાડતો ઉડાડતો.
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 આમ ઉડાડો તો આમ મજા આવે.
હમણાં લગનમાં આવો એટલે.
એમ ને પણ વીણ લઈ જાઓ, આમ ઉડાડો ખાલી.
देखो इतना पैसा हमको उड़ाना.
ઇતના સારા હે મેરે પાસ.
તો ઉડાડ તો ખરા, તો કહેવાય તમે ખોટા પૈસા નથી ઉડાડી શકતા.
હા, ખોટા પૈસા પૈસામાં લાવે કેવું કરે છે, ખોટા પૈસા નથી ઉડાડે.
કેમ પણ દેખાડે ખાલી ઉડાડી જ નથી શકતા.
ફોટા અમારે વીણવા પડે, આમાં ઠહરવું પડે અમારે, એન કરતા આમને ભલે છે.
તો વીણ લેજો પછી ઉડાડો જ ખરા. ઉડાડશે નહીં કે હાલો ઈ.
હમણાં લગ્નમાં રોજ.
તો મિત્રો, રાસ ને ડિસ્કો ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આજનો વ્લોગ અહીંયા સુધી. બહુ ડિસ્કો કર્યો, થાકી ગયા.
થાકી ગયા છે, હવે સુઈ જાય.
વાઘડી હુઈ જાય, દોઢ વાગી ગયો છે રાતના. તો આજનો વ્લોગ અહીંયા સુધી. આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય.
Bye bye.
Subscribe કરી નાખજો.